વાહ મામા વાહ, તમે કીધું તો વાત હાસી પડ્યો. તમે ફોર વ્હીલર લઈને મૂકવા આવો, કામકાજ એટલે ભાણેજને હવે ફોર વ્હીલર હેઠળ પગ નથી મૂકવા.
તો ભાઈ ભાણેજને આવવું તો પડે ને મૂકવા. મામાનું ધ્યાન રાખજો હવે પાછું.
મામાનું ધ્યાન હવે શું રાખે, હવે તમારે લગ્ન થઈ ગયા. એસી ફૂલ કરી નાખજો. હું તમને કહેતો હતો ને કે પોરબંદરમાં ની વસ્તુ ના મળી, પણ આપણે અહીં મળી ગઈ છે જામનગર. ટ્રેક્ટરના સ્ટેરિંગ માથે રાખવાનું આપણે નોબ મળી ગયું હે ભાઈ. કેમ હે જો જોયું હાલે ને? તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો છે અને ફરી પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. આજનો હવાર થયો છે ભાઈ મારા મામાના ઘેરથી, અને આપણે મામાના ઘેરથી વિડીયો ચાલુ કર્યો છે. અને આ છે ભાઈ મારા મામાનું ઘર, મારી બધી જૂની છે ને બાળપણની બધી યાદો અહીંયા છે ને ભાઈ. આ આમાં જ બધું આપણે શું કે બાળપણ કાઢ્યું છે, અડધું યાદું. આ બધું આખું ઘર મારા નાનાને એ લોકો ગયા છે માધુપુર ગયા છે. જો આ બધું અહીંયા છે ને, અહીંથી છે ને પેલા કનોરી હતી ને એટલે અહીંથી ડાયરેક્શનમાં ઠેકડો મારતો. આ બધું આપણે મારું બાળપણ ગયું છે આમાં. અને હમણાં 2 દિવસ થયા છે ને ભાઈ, અમે ઇલેક્ટ્રિક સ્કૂટી લઈને રખડું હું મારા નાનાની, ભારી ગજની મજા આવે, ખર્ચા વગરનું કામ. અને ભાઈ કાલે આપણે ગયા હતા જામનગર, ત્યાંથી લીધું હે ભાઈ એક ફોર વ્હીલ લીધું હે મારા મામાએ. કાલે તમે મારી ઇન્સ્ટાની સ્ટોરી જોયો હે, એડેડ લખેલ હતું. અને Congratulations, congratulation, Party hello.
Thank you, thank you. Party હા આપી તો ખરી.
શું પાર્ટી? આ કેજી આપી?
હું હવે હમણાં ખાવી ફાકી ખાવી ફાકીને પાર્ટી જોઈ તો
ના રે ના, કઈ પાર્ટી ફાકી હું નથી ખાતો. ઈ હું સમજાણું નહીં મને, ઈ હું સમજાણું નહીં મને.
હાલો બધા પાર્ટી જોતી એ કાંઈ નહીં.
ભગવાનનો માણસ એવું
તમારે ભાઈ નજીક થાય દીવ તો તમને ખબર ના હોય તો બાપા કાલ કહેતા હતા અમારે દીવ નજીક થાય.
શું કહેતો તમારા બાપા? અને ભાઈ તમને બધાને હે ને જરાક ગાડી દેખાડી દઉં. મારા મામાએ લીધી હે, સેલેરીઓ લીધી હે ભાઈ મારુતિ સુઝુકીની. લુક તમે જોઈ લ્યો ખાલી, કંઈ ના ઘટે. ગાડી લઈને મૂકી જાઓ હાલ.
હાલો મૂકી દઈ બીજું એમાં હું.
ક્યાં શેઠ સુધી મૂકવા આવ્યો કે?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હાલો
અને ભાઈ આપણે છે ને જો હું તમને કહેતો હતો ને કે પોરબંદરમાં ની વસ્તુ ના મળી, પણ આપણે અહીં મળી ગઈ છે જામનગર. આ જો પકડો તા જરાક. ટ્રેક્ટરના સ્ટેરિંગ માથે રાખવાનું આપણે નોબ મળી ગયું છે ભાઈ. કેમ હે? મેં બ્લેક કલરનું લીધું છે અને પ્રીમિયમ ક્વોલિટીનું છે એટલે વાંધો નહીં આવે. હવે સડાવવામાં છે ને ભાઈ, જો એક દુકાનવાળા ભાઈ એમ કીધું હે સડીએ નહીં તો પાછું રાખ લે. હવે જોઈએ આપણે સરખું સડે કે નહીં. આવું હે
હવે આ રાખવાની જગ્યા નથી.
કામ ફોર વ્હીલ હજી એકલે.
હરી ધાર્યું કરવું જોઈએ.
નહીં, વાહનો રાખવાની જગ્યા નંબરે એટલી ટ્રાફિક થઈ ગઈ વાહનોની. મામાને આવ્યો ફોન, ટ્રેક્ટર આપવા જવાનું.
જોજે
હજી મોટું ટ્રેક્ટર વાપર્યું છે.
તમે ભાઈ હવે પૈસા જ સાપો હો.
હાલો, આ ભૂકાને ફેરે હારા, ઉંમર જાર લાગે હવે.
વાહ મામા વાહ, તમે કીધું તે વાત હાસી પડ્યો. તમે ફોર વ્હીલર લઈને મૂકવા આવો, કામકાજ એટલે ભાણેજને હવે ફોર વ્હીલર હેઠળ પગ નથી મૂકવા.
તો ભાઈ ભાણેજને આવવું તો પડે ને મૂકવા. મામાનું ધ્યાન રાખજો હવે પાછું.
મામાનું ધ્યાન હવે શું રાખે, હવે તમારે લગ્ન થઈ ગયા. ઓલો વિડીયો આપણો વાયરલ થયો, 1,20,000 વ્યૂ આવ્યા Instagram માં.
એમ?
ઓલો નોટો નતો ઉડાડતો હું, બહુ વ્યૂ આવ્યા.
હા,
એસી ફૂલ કરી નાખજો
એ છે.
ભાઈ. ફોર વ્હીલમાંથી ઉતરીને આપણે આવી ગયા હે બોલેરામાં. અરે જોઈ લે, આમાં તો બધે ભગવાનની મૂર્તિઓ હે. જય રામાપીર. જોયું, આ ક્યાંક મંદિરનો સામાન હે, મંદિરમાં જાતો લાગે. તો બોલેરો ભાઈ કે બેસી જાવ, તો આપણે બેસી ગયા હે. અને અહીંથી આ બોલેરો જાય છે આપણે ત્રણ બાટી આવે, ત્યાંથી પછી જવું જોઈએ આપણે ભાણવડ, ત્યાંથી રિક્ષામાં બેસી જાવ. જો બાકી કેમ વ્યૂ આવે છે. તો ગાઈસ ફાઇનલી આપણે છે ને ઘરે પહોંચી ગયા હે. અને રઘુ ગલુ ગલુ આપણે હે ને ભાઈ ઓલું ટ્રેક્ટરનું લીવા હે ને, જે આ નોબ એને ટ્રાય કરી સ્ટેરિંગમાં ચડાવીને કે હાલે કે નથી હાલતું. લગભગ તો હાલી જાય 50% મારો એવો અંદાજ છે. અને સ્ટેરિંગ બ્લેક કલરનું હાઈ બ્લેક કલરનું જોરદાર લાખીએ. અને ટ્રેક્ટરને ભાઈ એટલા દી થયા, 3-4 દી થયા મિસ કરતો હતો, મિસ. એ હટ, અહીંયા સ્ટેરિંગમાં રાખી દે હું આપા, આમાં ક્યાંક અહીંયા રાખી દઉં અહીંયા. હાલો આનું અનબોક્સિંગ કરીએ. અનબોક્સિંગ તો મેં કાલે કરી નાખ્યું હતું. રેડી. અને હે ને અહીં છોડાવી દઉં જારો જારે કહો, એક મિનિટ અહીં છોડાવી દઉં. જો ભાઈ મસ્ત મજાનું આપણે ફિટ કરી દીધું હે અહીંયા. જો જોયું, હાલે ને, આમ ડાયરેક્ટ ફેરવવાનો હોય, કઈ ટેન્શન વગરનું કામ. ઓલું ન કરે ને આમ કેટલું બર જાજુ પડતું, આમાં એટલું બર ના પડે. હવે સીધું સ્ટેરિંગ આમ આખું ફેરવવું હોય તો ફરી જાય, આમ ફેરવવું હોય તો ફરી જાય. અને આમાં બે પ્રકારના આવે, એક અહીં અંદર રહીએ, અંદર રહીએ ને એ ગદનું મજા ના આવે. અંદર રહીએ ને તો આમ અંદર હાથ રાખવો પડે. આ સ્ટેરિંગ માથે જ રહે એટલે આમ ડાયરેક્ટ ફેરવી શકે, ફરી જાય ને. રેડી ડન થઈ ગયો હે ભાઈ બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. હું મારા ઘેર આવતો રહ્યો ને ભાઈ તમને ઓલું ટ્રેક્ટરનું સ્ટેરિંગ બતાવ્યું હતું. અને અટાણે હે ને ભાઈ મારા બપ્પા હે ને એક મસ્ત મજાનો જુગાડ કર્યો હે. હવે આ જુગાડ કેટલો સક્સેસ જાય એની કેટલી ગેરંટી હે. ઘરની મજા આવી પણ લોટી ઉત્સવમાં ખાવાની.
એ હાલ કાઢ નાખી લાઈન.
ખબર નહીં.
નમી જાય ને ટેકો મારવો છે.
લાવ પકડે તો મોટર હાલતી કર.
એક જણાને પકડી રાખવાનું. આ ચાલુ જ છે ને,
અને એક જણમાં નળિયું હાલે અહીંયા જોવા દે. આખું ઘરમાં હશે.
પાવડો રાખજો, જવાલો પાવડો.
હાલે પકડાઈ ગયા.
એ
તું બગાડ નાખ. હા, બહુ ઓછો કરતો નીકળી જાય વાંચી.
પકડી રાખી.
પછી મસ્તી ના હાલે એમાં, પાવડો ના હાલે, બીજું ગમે તે રાખવું જોઈએ.
ઊંટમાં વાળો ભરાઈ દે ને પણ
હાલે ભરાય તું. એ પડી જાય ને તો બગડી જાય. એમ ના ઉસું બહુ કરી એટલું.
ભાઈ મોટર ચાલુ કરીએ મારા પપ્પા અહીં
45 બે ત્રણ જણા બોલે.
થયું ચાલુ?
દવા બાયણે કાઢી.
અહીંથી દવા જાહે ને વાંથી બેણે કાઢીએ. હ્યુમિક એસિડ હે ભાઈ 12%, ફ્લુઇક એસિડ હે 5.5%, એમિનો એસિડ હે 10%, જેનાથી પાંદડા હે ને એકદમ લીલા થઈ છે. આ સ્પેશિયલ છે ને શાકભાજી માટેની છે. મેં આગળ જોયું ને તો મને ખબર પડી.
ઈ નો તોડાય.
તું કી તોડે?
હે બે જુગાડ કરી લે, બીજું શું હોય એમ દોડવું.
આ કાંઈ છે મારા ભોડા જેવી બેન, રાજી નામ છે એનું.
તો હું માર ના મારી
હે હું કાંઈ વિડીયો આવી જતો.
વિડીયો દે પપ્પા એટલો લોભ કરે હતી.
હા હવે બસ હો,
કેટલો લોભ કરો મજા.
જો ચાલુ કરા.
હું કરી હું
કર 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 તો.
આ તો
આય દેખાય, આય જાય પાણી ઓછું. ઈ
થાય પાણી ઓછું.
ફૂલ કર્યો ને જોજી થાય ઓછું.
હા એમ નહીં, આમ આપણે પાણી ઓછું થાય.
આય રાખ દી, ઓછું થાય કે નહીં પેલા?
તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો કાલનો જે અધૂરો વ્લોગ વિડીયો હતો એ ચાલુ કરી દીધો હે. અને ટપકમાં ભાઈ આપણે હે ને એ દવા નથી, ખાતર હતું. મને હે ને આગળ ખબર પડી, એ મારા પપ્પાએ કીધું તે ખબર પડી, એ ખાતર હતું, એ ખાતર પાઈ દીધું હે પંપમાં નાખીને. અને આગળ હે ને હું વિડીયો એડિટ કરતો હતો તો હે ને એક બે જણાની હે ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવી કે આ વસ્તુ હે ને ટ્રેક્ટરમાં ન રખાય, કેમ કે હે ને ક્યારેક આમ મળાવવામાં કે હે ને નીકળી જાય ને તો અડવાનું હોય તો અડી જાય. પણ હવે ભાઈ હે ને એ તો આપણે મેળવવામાં ધ્યાન રાખવું પડે અને એ બધી વસ્તુ હે ને કિસ્મતની હે, જો કે થવું હોય તો એમને થઈ જાય. પણ સારી વસ્તુ હે, કંઈ ખરાબ વસ્તુ નથી. ભાઈ જો આપણે રાખવી હોય તો રખાય, ના રાખવી હોય તો ન રખાય, એવું છે આમાં. મને તો ભાઈ આનો શોખ છે એટલે રાખી છે. અને બીજી વસ્તુ એ કહેવાની છે કે આજે હે ને વિડીયોમાં એડિટિંગમાં તમને ઘણો બધો ડિફરન્સ જોવા મળ્યો હશે. અને આજનું એડિટિંગ મારે કરતાં હે ને ઓછામાં ઓછી 4 કલાક થઈ છે. તો જરાક વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અહીં નીચે લાઇકનું બટન અહીં કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યો ચેનલ તો કરી દેજો. અને સીબડી છે ને ભાઈ મોટી થઈ ગઈ છે, 100 100 પાંદડા કાઢવા માંડી છે. અને એ જોયું હોય તો કાલના વિડીયો જોવાનું ના ભૂલતા.
આ કાલે મૂકી વિડીયો, આજ નથી બતાવી તમે, એક ને એક વિડીયોમાં તમને બધી વસ્તુ નહીં બતાવી દો. તો મળીએ પછીના નવા બ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.